જાણવું છે જાણવું છે જાણવું છે તમારે કંઈક નવું જાણવું છે તો યોર પોડકાસ્ટ ગુજરાતી ક્લિપ્સ લઈને આવ્યું છે તમારી માટે શોર્ટ્સ ક્લિપ તો કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા આ સરકાર પાસે તમે શું અપેક્ષા રાખો છો સરકાર પાસે મેં ક્યારેય અપેક્ષા રાખી નથી કે સરકાર આ કરી દે સરકાર પેલું કરી દે ના ક્યારે હું રાખું છું રાઈટ સરકારની પાસે આશા રાખવાની ન હોય સરકાર પાસે કામ કરાવવું મારો અધિકાર છે રાઈટ અને સરકારની ફરજ છે જેને કહેવાય ડિરેક્ટિવ પ્રિન્સિપલ ઓફ સ્ટેટ પોલીસી કે શિક્ષણ આપવું આરોગ્ય આપવું રોડ રસ્તા આપવા પાણી આપવું આ સરકારની બેઝિક ફરજો છે અને એ મારો અધિકાર છે આ ઘણીવાર આવું થઈ જાય હું જ્યારે મંચ ઉપર જાઉં ને તો ક્યારેક ભેગા થઈ જાય ને નેતા હોય અને એક સામાજિક કાર્યકર્તાઓ બધા ભેગા થઈ જાય એટલે હું જનતાને જોઉં તો મને ગુસ્સો આવે સિરિયસલી કે ભાઈ જે વ્યક્તિ વોટ માંગવા માટે આમ હાથ જોડીને તમારી આગળ આવ્યો હોય એ તમારો જ સેવક છે તમારે એમને હાથ થોડી જોડવાના છે સાહેબ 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 કરીને એમને એમનું લાલન પાલન કરતા હોય છે પોષણ કરતા હોય છે બધી ફેસિલિટી આપતા હોય છે ના તમારા તો સેવક છે તમે જ તો મત આપ્યા છે તમે જ તો એમને નેતા બનાવ્યા છે મોટી શું વાત છે અને કેવું હોય ઘણી વાર મારે પણ એવું થાય હું આ બધા વિડીયો બનાવું ને તો મને તો કોઈ ફોન કરે એટલી હિંમત ના કરે કે મને ફોન કરીને કે ભાઈ મિહુલ ભાઈને કયો આમ કરે અથવા આ વિડીયો ના ઉતારે કે મારા પરિવારમાં વાયા મીડિયા નંબર ગોતીને મારા પરિવારમાં મારા કાકા દાદા કે પપ્પાને કોઈને ફોન કરે કે ભાઈ મેહુલભાઈને કહો ને આ વિડીયો ના બનાવે અથવા આ વિડીયો ડિલીટ કરાવી દે આ આતે બરાબર આજ દિન સુધી ક્યારે મેહુલ બોગરાએ બનાવેલો વિડીયો ડિલીટ કર્યો નથી બરાબર એટલે પરિવારમાં ફોન કરે ને તો ઘણીવાર મારા પરિવારમાંથી લોકો એવું કહે કે ભાઈ આ નેતાનો ફોન આવ્યો હતો આપણે એની હારે સારા સંબંધો રખાય ક્યારેક આપણે કામ કરવા થાય તો મેં મારો જવાબ એ જ હોય છે કે મારે કામ કરવા માટે સારા સંબંધની જરૂર નથી એમની પાસે કામ કરાવું ને એ મારો અધિકાર છે અને એના માટે જ એમને નેતા બનાવવામાં આવ્યા હોય છે ખાલી રિબીનો કાપવાનું ઉદ્ઘાટન કરવા નહીં આ એક કન્સેપ્ટ બની ગયો છે કે નેતા એટલે શું સવારમાં ઊઠીને રિબીનો કાપવા નીકળી જવાનું આ નેતાનું કામ જ નથી મને તો સાલું એને જ સમજાતું કે આ નેતાઓને આટલો સમય કેમ મળી જાય છે રાઈટ એમના ઉપર તો આખા આખા રાજ્યની જવાબદારીઓ છે તો ઉદઘાટન કરવાનો સમય ક્યાંથી મળી જાય છે મને ઉદઘાટનના જે કાર્ડ આવે ને મને પણ ઉદઘાટનના જે કાર્ડ આવે ને હું ક્યારેય ઉદઘાટનમાં પરિવાર સિવાય પરિવારનું હોય કારણ કે એ પારિવારિક મૂલ્યો છે એ સિવાય હું કોઈ ઉદઘાટનમાં જતો નથી કાર્ડમાં નામ લખી નાખે જે કરવું એ આવીને ઇન્વિટેશન આપી જાય અલગ વાત છે સન્માન આપ્યું માન આપીએ છીએ પણ હું ઉદઘાટનમાં ક્યારેય જતો નથી કારણ કે મારું કામ જ નથી એમાં હું સમય આપીશ ને એની કરતા રાષ્ટ્ર નિર્માણ માટે બે કલાક આપી દઇશ ને મને પોસાશે એ કામ મારું નથી ઉદ્ઘાટન કાપવાનું ને રેબી નું કાપવાનું અને નેતાઓને ક્યાંથી ટાઈમ મળી જાય છે કમાભાઈ થોડા છીએ આપણે હા ઉદઘાટન કરવા લઈ જાય કમાભાઈને આપણે દિવ્યાંગ છે બિચારા વાંધો નઈ એમને થોડા ઘણા પૈસા મળે એ કરે પણ આપણે તો રાજ્યની જવાબદારી લઈને બેઠા છે આપણું કામ સવારમાં ઉઠીને એવું જોઈએ કે રાજ્ય માટે મારે શું નવું કરવું છે લોકો માટે મારે શું નવું કરવું છે અહીંયા આ સુવિધા નથી તો મારી જવાબદારી છે કે હું એ સુવિધા અપાવું આવા નેતાઓ હોવા જોઈએ પણ નેતાઓને રિબિનો કાપવામાંથી ટાઈમ મળતો નથી એટલે ટૂંકમાં જો તમે તમારો પ્રશ્ન એ હતો મારું જરાક બોલવાનું વધી જાય તમારો મુખ્ય પ્રશ્ન એ હતો કે રાજકારણ પાસેથી તમે અપેક્ષા શું રાખો છો હું અપેક્ષા નથી રાખતો કારણ કે મારો હક છે કે હું એમની પાસે કામ કરાવું મારે જ્યારે જરૂર હોય ને ત્યારે મારી રજૂઆત હોય ને કામ કરાવવાનું હોય કામ ના કરે તો પછી જે કંઈ એક્શન લેવાતી હોય એ અમે લઈએ બાકી મારો જે હક છે એમાં અપેક્ષા ના રાખવાની હોય એ તો હક છે ને મને મળવું જ જોઈએ એની હાવ